ગુજરાતમાં વરસાદે વિરામ લીધા બાદ હવે નવો રાઉન્ડ શરૂ થવા જઈ રહ્યો છે. આજથી લઈને ગુજરાતમાં આગામી પાંચ દિવસ સુધી કડાકા ભડાકા, વીજળીના ચમકારા અને સક્રિય બની રહેલી નવી નવી સિસ્ટમોની ભયંકર અસરોને લઈને ગુજરાત ઉપર મોટી ઘાત મંડરાતી જોવા મળી રહી છે. જી હા દર્શક મિત્રો, ગુજરાતમાં ફરી એકવાર અપર સર્ક્યુલેશન એરિયા વાળી નવી સિસ્ટમનું દબાણ વધતું જોવા મળી રહ્યું છે. દક્ષિણીય ભારતના તટીય વિસ્તારમાંથી આગળ વધેલું ચોમાસું ગુજરાત ઉપર આવીને ત્રાટકેલું જોવા મળી રહ્યું છે. ચોમાસું ત્રાટકવાની સાથે હાલ અત્યારે નવું નક્ષત્ર બદલાઈ રહ્યું છે. આદ્રા નક્ષત્રની શરૂઆતની સાથે ગુજરાતમાં તોફાની પવનોની તીવ્રતા અને વીજળીના ચમકારાની સાથે દસથી લઈને તેર ઇંચ સુધીના વરસાદની નવી નક્કોર આગાહી કરવામાં આવી રહી છે. પાછલા ચાર દિવસથી ગુજરાતમાં સતત વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. ગુજરાતમાં વરસી રહેલા ભારે વરસાદને લઈને નદી નાળા અને અનેક ડેમ ઓવરફ્લો થતા જોવા મળી રહ્યા છે. આ બધાની વચ્ચે ફરી એકવાર અત્યારે બે બે મજબૂત સિસ્ટમનું પરિભ્રમણ જોર દર્શાવતું જોવા મળી રહ્યું છે, જેમાં રાજસ્થાનના વિસ્તારથી જોધપુર, નવી દિલ્હીના વિસ્તારથી ગ્વાલિયરના વિસ્તારો, અલ્હાબાદના વિસ્તારો સુધી એક નવું અપર સર્ક્યુલેશન એરિયાવાળું સિસ્ટમનું દબાણ બનતું જોવા મળી રહ્યું છે. બંગાળની ખાડીના દરિયાની અંદર પણ એક નવી સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ સક્રિય બનીને ભયંકર અસર દર્શાવતી હોય તેમ વિશાખાપટ્ટનમ, ભુવનેશ્વર, નાગપુર, હૈદરાબાદના વિસ્તારમાં જળબંબાકાર વરસાદ વરસાવતી જોવા મળી રહી છે, જેના કારણે ગુજરાતના દરિયાઈ કિનારાના વિસ્તારમાં હાલ અત્યારે લો પ્રેશર સિસ્ટમનું તીવ્ર પરિભ્રમણ સક્રિય બનીને ગુજરાતમાં ભયંકર અસર દર્શાવતું જોવા મળી રહ્યું છે. બિસ્તરા પોટલા બાંધી રાખજો. ગુજરાતમાં ફરી એકવાર આકાશ પાતાળ એક થતું હોય, નદી નાળા છલકાતા હોય અને પૂરની સ્થિતિને લઈને નવી આગાહી કરવામાં આવી રહી છે. ખાસ કરીને ગુજરાતના તટીય વિસ્તાર, જેમાં દક્ષિણીય ગુજરાતના વિસ્તાર અને સૌરાષ્ટ્રના વિસ્તારમાં આજથી લઈને આવનાર પાંચ દિવસ સુધી વરસાદનો મોટો ખતરો મંડરાતો જોવા મળી રહ્યો છે. હવામાન નિષ્ણાંત આંબાલાલ પટેલ દ્વારા ગુજરાતમાં વરસાદને લઈને નવી આગાહી કરવામાં આવી રહી છે. ભારતીય હવામાન વિભાગની તાજી લેટેસ્ટ અને નવી માહિતી અનુસાર ઉત્તરીય ભારતના વિસ્તારમાંથી બદલાતી સિસ્ટમની ગતિવિધિ, બંગાળની ખાડીના દરિયામાં હલચલ, અરબ સાગરના દરિયામાંથી ફૂંકાતા તોફાની પવન ગુજરાત તરફ પોતાની દિશાઓ બદલતા જોવા મળી રહ્યા છે. જેમ જેમ સિસ્ટમનું પરિભ્રમણ અને સિસ્ટમની ભયંકર અસરો ગુજરાત ઉપર વધી રહી છે, તેમ તેમ ગુજરાતમાં ભારતીય હવામાન વિભાગની નવી નકોર આગાહી પ્રમાણે આજથી લઈને આવનારી છવ્વીસ તારીખ સુધીમાં ગુજરાતના જુદા જુદા વિસ્તારોમાં વરસાદ ખાબકવાને લઈને જિલ્લાઓ પ્રમાણે સવિસ્તૃત માહિતી પણ અપડેટ કરવામાં આવી રહી છે. તે સાથે જ અત્યારે તમે લાઈવ જોઈ શકો છો, ગુજરાતના વિસ્તારો ઉપરથી અનેક પ્રકારની નવી નવી વાદળ છવાયા વાતાવરણની વચ્ચે ભયંકર સિસ્ટમની સ્ટ્રફ લાઈનો પસાર થતી જોવા મળી રહી છે, જેમાં એક સ્ટ્રફ લાઈન કરાચીના વિસ્તારમાંથી કચ્છના વિસ્તાર અને ઉત્તરીય ગુજરાતના વિસ્તારમાંથી સ્ટ્રફ લાઈન પસાર થઈ રહી છે. બીજી સ્ટ્રફ લાઈન અરબ સાગરમાંથી આવીને સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારો, દક્ષિણીય ગુજરાતના વિસ્તાર અને મધ્ય ગુજરાતના વિસ્તારોમાંથી આગળ વધીને રાજસ્થાનના વિસ્તારો સુધી ખેંચાયેલી જોવા મળી રહી છે. આમ ગુજરાત ઉપરથી નવી નવી સ્ટ્રફ લાઇનનું સતત જોર વધતું જોવા મળી રહ્યું છે. તેની સાથે રાજસ્થાનના વિસ્તારથી ગુજરાતના વિસ્તારો સુધી શિયર ઝોનનો મજબૂત ઘેરાવો સક્રિય બનતો જોવા મળી રહ્યો છે. તમે જોઈ શકો છો, પાકિસ્તાનનો વિસ્તાર, રાજસ્થાનનો વિસ્તાર, દક્ષિણીય ભારતના તટીય વિસ્તારો અને ગુજરાતના સંપૂર્ણ વિસ્તારની અંદર શિયર ઝોનનું સતત દબાણ વધતું જોવા મળી રહ્યું છે. આમ ગુજરાત ઉપર સક્રિય બનતી નવી નવી લો પ્રેશર સિસ્ટમની અસરો, ડીપ ડિપ્રેશન સિસ્ટમનું ભયંકર ઝોન, શિયર ઝોનથી લઈને અપર સર્ક્યુલેશન એરિયાના નવા નવા સિસ્ટમના દબાણના ભાગરૂપે આજથી લઈને આવનારી બોતેર કલાકની અંદર ગુજરાતમાં વાદળો ફાટતા હોય તેમ કડાકા ભડાકા, વીજળીના ચમકારા અને ગાજવીજ સાથે મેઘતાંડવ થવાને લઈને ગુજરાતના અનેક વિસ્તારોમાં હાઈ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. આજની રાત્રિ અને આવતીકાલ દરમિયાન ગુજરાતના કયા કયા વિસ્તારમાં અતિ ભયંકર વરસાદનો સૌથી વધારે ખતરો મંડરાઈ રહ્યો છે, જેની આપણે લાઈવ સિસ્ટમ થકી માહિતી મેળવીએ તો આવનારી ત્રણ કલાકમાં ભાવનગરના દરિયાઈ કાંઠાના વિસ્તારો, બોટાદના વિસ્તારથી લઈને ચોટીલાના પંથકોની અંદર, સાથે સાથે સુરેન્દ્રનગરના વિસ્તારથી ધોળકા, ખંભાત અને નડિયાદના વિસ્તારોની અંદર વાદળો ફાટતા હોય તેમ આ સંપૂર્ણ વિસ્તારોમાં અતિ ભયંકર વરસાદનો સૌથી વધારે ખતરો ટોળાઈ રહ્યો છે. વાદળો ફાટતા હોય તેમ ગુજરાતની અંદર ભિન્ન ભિન્ન ક્ષેત્રોમાં નદી નાળા છલકાતા જોવા મળી શકે છે. ખાસ કરીને ભાવનગરના તટીય વિસ્તારથી ઉપરીય વિસ્તાર એટલે કે સૌરાષ્ટ્રના વિસ્તારો અને બોટાદના વિસ્તારોમાં અતિ ભયંકર વરસાદની સૌથી મોટી શક્યતા દર્શાવવામાં આવી છે. ધોળકા, નડિયાદ, ખંભાતના વિસ્તારો, વડોદરાના ક્ષેત્રોની અંદર પણ સતત દબાણ વધી રહ્યું છે.
રાણપુરના વિસ્તારથી લીંબડી, ધંધુકાના વિસ્તારથી બરવાળાના વિસ્તારમાં કડાકા ભડાકા વધતા જોવા મળવાના છે. આમ આટલા વિસ્તારોમાં આવનારી ત્રણ કલાકની અંદર સિસ્ટમનું સૌથી વધારે દબાણ જોવા મળવાનું છે. તે ઉપરાંત ગુજરાતના બાકીના વિસ્તારોની અંદર ગાજવીજ, તોફાની પવનની તીવ્રતા અને વીજળીના હળવા તીખારાની સાથે અનેક વિસ્તારોમાં વરસાદનું સંકટ મંડરાતું જોવા મળી રહ્યું છે. તો ભારતીય હવામાન વિભાગ દ્વારા ગુજરાતના જિલ્લાઓ પ્રમાણે સવિસ્તૃત માહિતી જાહેર કરીને કયા કયા જિલ્લાની અંદર કેવા પ્રકારના વરસાદને લઈને કેવું એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, જેની જિલ્લાઓને લઈને આપણે લાઈવ વિગત માહિતી મેળવીએ. બહાર નીકળતા પહેલા તમામ ગુજરાત વાસીઓ જાણી લેજો, ભારતીય હવામાન વિભાગની નવી નકોર અને તાજી માહિતી પ્રમાણે ગુજરાતમાં આજથી લઈને ખાસ કરીને આવનારી ચોવીસ તારીખ સુધી અનેક જિલ્લાઓમાં અતિ ભયંકર વરસાદનો સૌથી મોટો ખતરો ટોળાઈ રહ્યો છે. તમે લાઈવ જોઈ શકો છો, ભારતીય હવામાન વિભાગની નવી નકોર આગાહી પ્રમાણે ગુજરાતના જુદા જુદા જિલ્લામાં ભારેથી અતિ ભયંકર વરસાદ ખાબકવાને લઈને ઓરેન્જ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. તો કેટલાક જિલ્લાઓમાં ભારે વરસાદને લઈને યલો એલર્ટ પણ જાહેર કરવામાં આવી રહ્યું છે. આમ વરસાદનો નવો રાઉન્ડ ગુજરાતમાં રીતસરના ચોતરા કાઢતો જોવા મળવાનો છે, જેમાં આવનારી ત્રણ કલાકની અંદર ગુજરાતમાં સિસ્ટમનું ભયંકર જોર અને ચોમાસું મજબૂત બનીને ગુજરાતના સંપૂર્ણ વિસ્તારમાં ગાજવીજ સાથે તોફાની બેટિંગ કરતું જોવા મળવાનું છે. સાથે સાથે ગુજરાતમાં તોફાની પવનોની લહેરો ફૂંકાતી જોવા મળવાની છે. મેઘગર્જનાને લઈને ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોમાં આવનારી ત્રણ કલાક માટે મોટી ચેતવણી જાહેર કરવામાં આવી રહી છે. વરસાદીય સિસ્ટમના વધી રહેલા જોરના પગલે ગુજરાતના ઘણા બધા ભાગોમાં હળવાથી મધ્યમ વરસાદ વરસવાને લઈને પણ અનેક જિલ્લાઓ માટે મોટી મોટી શક્યતાઓ પણ દર્શાવવામાં આવી રહી છે. તો ભારતીય હવામાન વિભાગ દ્વારા તાજી માહિતી શું અપડેટ કરવામાં આવી છે તે તરફ નજર કરીએ તો આવનારી ત્રણ કલાકોમાં ગુજરાતની અંદર છૂટાછવાયા વિસ્તારમાં ભારે વરસાદને લઈને આજની રાત્રિ દરમિયાન યલો એલર્ટ દર્શાવવામાં આવ્યું છે, જેમાં ખાસ કરીને સાબરકાંઠા, બનાસકાંઠાનો જિલ્લો, દક્ષિણીય ગુજરાતની અંદર તાપી, ડાંગ, નવસારી અને વલસાડના જિલ્લાની અંદર, આમ આ છ જિલ્લાની અંદર વીજળીના ચમકારા, તોફાની પવનોની લહેરો અને ગાજવીજ સાથે આભ ફાટતું હોય તેમ ભયંકર વરસાદને લઈને આ છ છ જિલ્લાઓ માટે યલો એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે.
તે ઉપરાંત ગુજરાતના બાકીના વિસ્તારમાં તોફાની પવનોની લહેરો ઉઠતી જોવા મળવાની છે. જી હા દર્શક મિત્રો, તમે લાઈવ પણ જોઈ શકો છો, ભારતીય હવામાન વિભાગ દ્વારા જે નવી અપડેટ આપવામાં આવી છે, જેમાં છૂટાછવાયા વિસ્તારોમાં હળવાથી મધ્યમ મેઘગર્જનાની સાથે વરસાદ છોતરા કાઢતો જોવા મળવાનો છે. જેમાં કચ્છના વિસ્તારથી લઈને દેવભૂમિ દ્વારકાના પંથકોની અંદર વરસાદનું દબાણ વધતું જોવા મળી રહ્યું છે. જામનગરના વિસ્તારથી મોરબી, સુરેન્દ્રનગરના પંથકમાં, બોટાદથી રાજકોટના વિસ્તારોની અંદર, પોરબંદરના ક્ષેત્રથી જૂનાગઢ, અમરેલી, ભાવનગર અને ગીર સોમનાથના વિસ્તારમાં કાળા ડિબાંગ વાદળોની વચ્ચે વીજળીના ચમકારા જોર દર્શાવતા જોવા મળવાના છે. તેવી જ રીતે દક્ષિણીય ગુજરાતના વિસ્તારોની અંદર પણ વરસાદનું મોટું સંકટ મંડરાઈ રહ્યું છે, જેમાં આવનારી કલાકમાં ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડના અલગ અલગ જિલ્લાઓમાં તોફાની પવનોની તીવ્રતા સાથે વરસાદની ધમાકેદાર બેટિંગ જોવા મળવાની છે. મધ્ય ગુજરાતના જિલ્લાઓ તરફ આપણે નજર કરીએ તો મધ્ય ગુજરાતના અનેક વિસ્તારોની અંદર પણ વરસાદનો ખતરો ટોળાઈ રહ્યો છે. અહેમદાબાદના વિસ્તારથી આણંદ, ખેડાના પંથકથી લઈને વડોદરા, છોટા ઉદયપુરના વિસ્તારથી પંચમહાલ, દાહોદ, મહીસાગર, ગાંધીનગર અને અરવલ્લીના ભિન્ન ભિન્ન વિસ્તારોની અંદર પણ હળવાથી મધ્યમ વરસાદની શરૂઆત જોવા મળી રહી છે. ઉત્તરીય ગુજરાતના જિલ્લાઓની અંદર વરસાદની ચેતવણીના ભાગરૂપે ગાંધીનગર, મહેસાણા, પાટણ, બનાસકાંઠા, સાબરકાંઠા અને અરવલ્લીના જિલ્લામાં હાલ અત્યારે તોફાની પવનોની લહેરો, અરબ સાગરમાંથી આવતા ભેજયુક્ત પવનો, રાજસ્થાનના વિસ્તાર તરફથી બદલાઈ રહેલી સાયક્લોનિક સર્ક્યુલેશન અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ વાળી નવી નવી સિસ્ટમની અસરને લઈને ગુજરાતમાં આવનારી ત્રણ કલાક અતિ ભયંકર સાબિત થતી જોવા મળવાની છે. આમ ગુજરાતના સંપૂર્ણ વિસ્તારમાં હળવાથી મધ્યમ અને અતિ ભયંકર વરસાદને લઈને મોટી શક્યતા દર્શાવવામાં આવી રહી છે. જી હા દર્શક મિત્રો, બહાર ફરવા જવાનો પ્લાન બનાવી રહ્યા છો તો ખાસ તારીખો લખી લેજો. આવતીકાલથી ગુજરાતમાં મેઘરાજા પોતાની સવારી લાવીને ધબધબાટી બોલાવતા હોય તેમ કચ્છના વિસ્તારથી પાટણ, બનાસકાંઠાના વિસ્તારથી સાબરકાંઠાના જિલ્લામાં, તાપીના વિસ્તારથી ડાંગ, નવસારી અને વલસાડના જિલ્લાની અંદર આમ આવતીકાલ વહેલી સવારથી કચ્છ, પાટણ, સાબરકાંઠા, બનાસકાંઠાનો જિલ્લો, નવસારીથી વલસાડ, તાપીના જિલ્લાથી ડાંગના વિસ્તારોની અંદર આ સંપૂર્ણ જિલ્લાઓની અંદર મેઘરાજા સાબેલાધાર વરસાદ વરસવાને લઈને આવતીકાલ માટે પણ યલો એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. આમ વરસાદનો નવો રાઉન્ડ ગુજરાતમાં તબાહી મચાવવા માટે આવતો જોવા મળી રહ્યો છે, જે આજથી લઈને આવનારી છવ્વીસ તારીખ સુધીમાં ગુજરાતમાં ભયંકર વરસાદ વેરતો જોવા મળવાનો છે.
ખાસ કરીને તારીખો લખી રાખો. આવનારી બાવીસ તારીખથી ગુજરાતમાં વરસાદનું અતિ ભયંકર જોર વધતું જોવા મળવાનું છે. જી હા દર્શક મિત્રો, ચોમાસું તીવ્ર બનીને ગુજરાતની અંદર ઉત્તરીય ગુજરાતના વિસ્તાર, મધ્ય ગુજરાતના વિસ્તાર અને કચ્છના વિસ્તારમાં તોફાની બેટિંગ કરવાની સાથે દક્ષિણીય ગુજરાતના તટીય વિસ્તારમાં પણ પોતાનું ભયંકર જોર દર્શાવતું ચોમાસું જોવા મળવાનું છે. જેને લઈને બાવીસ તારીખના રોજ ગુજરાતના ભિન્ન ભિન્ન જિલ્લાઓની અંદર અતિ ભારે વરસાદ ખાબકવાને લઈને ઓરેન્જ એલર્ટ દર્શાવવામાં આવ્યું છે. જેમાં નવસારીના જિલ્લાથી લઈને વલસાડના વિસ્તારમાં, સાબરકાંઠાના વિસ્તારથી બનાસકાંઠાના વિસ્તારમાં આવનારી બાવીસ તારીખના રોજ અતિ ભયંકર વરસાદને લઈને ભારતીય હવામાન વિભાગની તાજી માહિતી પ્રમાણે ઓરેન્જ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. તે ઉપરાંત ગુજરાતના બાકીના વિસ્તારો જેમાં ભારે વરસાદને લઈને યલો એલર્ટ, ડાંગનો વિસ્તાર તાપીના જિલ્લાની અંદર ભારે વરસાદનું યલો એલર્ટ આપવામાં આવ્યું છે. દાહોદના વિસ્તારથી પંચમહાલ, આણંદના જિલ્લાથી ખેડા, મહીસાગર, અરવલ્લીનો જિલ્લો, અહેમદાબાદના વિસ્તારથી ગાંધીનગર, મહેસાણા, પાટણ, સુરેન્દ્રનગર, મોરબી, જામનગર અને કચ્છના ભિન્ન ભિન્ન વિસ્તારોની અંદર પણ બાવીસ તારીખના રોજ અતિ ભયંકર વરસાદ ખાબકવાને લઈને યલો એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. આમ ગુજરાત રાજ્યની અંદર આવનારી બાવીસ તારીખ, ત્રેવીસ તારીખ, ચોવીસ તારીખ, પચીસ તારીખ અને છવ્વીસ તારીખના રોજ વરસાદનો આ નવો રાઉન્ડ ધબધબાટી બોલાવતો જોવા મળવાનો છે. તમે જોઈ શકો છો જિલ્લાઓ પ્રમાણે ગુજરાતની અંદર ત્રેવીસ તારીખના રોજ પણ અનેક વિસ્તારોમાં ભારે વરસાદને લઈને યલો એલર્ટની સાથે ઓરેન્જ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. ચોવીસ તારીખના રોજ પણ ગુજરાતના ભિન્ન ભિન્ન જિલ્લાઓમાં ભયંકર વરસાદના ખતરાને લઈને મોટી ચેતવણી દર્શાવવામાં આવી રહી છે. પચીસ તારીખના રોજ દક્ષિણીય ગુજરાતનો વિસ્તાર, સૌરાષ્ટ્રનો વિસ્તાર અને કચ્છના દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર પણ મેઘરાજા ચોતરા કાઢતા જોવા મળવાના છે. અને દક્ષિણીય ગુજરાતના વિસ્તારોની સાથે સાથે કચ્છના વિસ્તારમાં આવનારી છવ્વીસ તારીખના રોજ પણ ભારે વરસાદનું સંકટ મંડરાઈ રહ્યું છે. આમ ગુજરાતની અંદર આજથી લઈને આવનારી છવ્વીસ તારીખ સુધીની અંદર વરસાદનો આ નવો રાઉન્ડ ધબધબાટી બોલાવતો જોવા મળી શકે છે. રાજ્યમાં ભારે વરસાદને લઈને હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામી દ્વારા કરવામાં આવી રહી છે મોટી આગાહી. જી હા દર્શક મિત્રો, ગુજરાતમાં ચોમાસાની ધમાકેદાર એન્ટ્રી થઈ ગઈ છે. રાજ્યના અનેક જિલ્લાઓમાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. આ વચ્ચે હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામી દ્વારા ગુજરાતમાં વરસાદને લઈને નવી નક્કોર આગાહી કરવામાં આવી રહી છે. આગાહીમાં કહેવામાં આવ્યું છે અરબી સમુદ્રના દરિયામાં સાયક્લોનિક સર્ક્યુલેશન બની રહ્યું છે, જેના કારણે તેર તારીખથી જ ગુજરાત રાજ્યની અંદર વરસાદ શરૂ થઈ ગયો છે અને સોળમી જૂને નૈઋત્યનું ચોમાસું સક્રિય બની ગયું છે. ચોમાસા પહેલા જ તેર તારીખથી ગુજરાતના અનેક વિસ્તારમાં ગાજવીજ સાથે વરસાદ ભૂક્કા બોલાવી રહ્યો છે. ગુજરાતના અનેક વિસ્તારમાં વાવણી લાયક સારો વરસાદ વરસી ગયો છે. ચાર દિવસની અંદર રાજ્યમાં હજી પણ વરસાદની મોટી શક્યતા દર્શાવવામાં આવી રહી છે. જી હા દર્શક મિત્રો, અરબ સાગરની અંદર વરસાદી સિસ્ટમ સક્રિય થયા બાદ આવનાર ચાર દિવસ સતત ગુજરાતમાં વરસાદ વરસતો જોવા મળવાનો છે. સૌરાષ્ટ્રના અનેક જિલ્લામાં અતિ ભયંકર વરસાદ વરસી શકે છે. ગુજરાતની અંદર છૂટાછવાયા વિસ્તારમાં ત્રેવીસમી જૂનથી વરસાદનું જોર વધવાને લઈને મોટી શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે. વધુમાં પરેશ ગોસ્વામી દ્વારા જણાવવામાં આવ્યું છે કે સર્ક્યુલેશન ગોવાથી શરૂ થતું હતું, જે દક્ષિણીય ગુજરાતની અંદર ખંભાતના અખાતથી લઈને સૌરાષ્ટ્રના વિસ્તારથી ઉત્તરીય ગુજરાતના ભાગોની અંદર રાજસ્થાન તરફથી આગળ વધતું જોવા મળવાનું છે. આ સિસ્ટમ જ્યાંથી પસાર થશે ત્યાં ખૂબ જ સારો વરસાદ વરસશે. આ સિસ્ટમનું કેન્દ્ર બિંદુ હાલ રાજસ્થાન ગણવામાં આવી રહ્યું છે. ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારોમાં કડાકા ભડાકા સાથે મુશળધાર વરસાદ વરસી રહેલો જોવા મળી રહ્યો છે. જી હા દર્શક મિત્રો, રાજ્યમાં છેલ્લા ચોવીસ કલાકની અંદર એકસો ને એક તાલુકામાં વરસાદે ચોતરા કાઢેલા જોવા મળી રહ્યા છે. રાજ્યમાં છેલ્લા ચોવીસ કલાકમાં એકસો એકથી વધુ તાલુકાની અંદર વરસાદ વરસેલો જોવા મળ્યો છે, જેમાં રાજ્યના ત્રીસ તાલુકાની અંદર એક ઇંચથી લઈને સાત ઇંચ સુધીનો વરસાદ ગુજરાતમાં ખાબકેલો જોવા મળ્યો છે. વલસાડના વાપીની અંદર સૌથી વધુ સાત ઇંચ વરસાદ પડેલો જોવા મળી રહ્યો છે અને અનેક વિસ્તારમાં જળબંબાકાર વરસાદની સ્થિતિનું નિર્માણ થયેલું જોવા મળી રહ્યું છે. વલસાડના પાલડીની અંદર સવા પાંચ ઇંચ તો કપરડાના ભિન્ન ભિન્ન વિસ્તારોની અંદર પણ પાંચ ઇંચ વરસાદ ખાબકેલો જોવા મળ્યો છે. ધરમપુરના વિસ્તારથી ઉમરગામના વિસ્તારની અંદર સાડા ત્રણથી ચાર ચાર ઇંચ સુધીના વરસાદ વરસેલા જોવા મળી રહ્યા છે. આમ ગુજરાતના અનેક વિસ્તારોમાં ભયંકર મેઘ તાંડવ વરસેલું જોવા મળી રહ્યું છે, જેના કારણે રોડ રસ્તાઓ પર પાણી ભરાઈ ગયા છે, દરિયો ગાંડોતુર બની રહ્યો છે અને આકાશની અંદર અત્યારે વીજળીના ચમકારા વધતા જોવા મળી રહ્યા છે. આમ ગુજરાતમાં હજી પણ ચાર દિવસ સુધી વરસાદની મોટી આગાહી કરવામાં આવી છે.